SURAT મહાનગરપાલિકાના પુણા વિસ્તારના બે કોર્પોરેટરો વિરુદ્ધ અમદાવાદ એન્ટી કરપ્શન બ્રાન્ચમાં ફરિયાદ થઈ છે. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે અગિયાર લાખ રૂપિયા માંગ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સમાધાનનું નક્કી થઈ ગયા બાદ પૈસા માટે પણ ઉઘરાણી કરી હોવાની અરજી ફરિયાદીએ કરી છે. વરાછા રોડ હીરાબાગ સ્થિત શુભમ અપાર્ટમેન્ટમાં રહેતા ફરિયાદીએ SURAT પાલિકાના વોર્ડ નંબર સત્તરના વિપુલ સુહાગિયા અને વોર્ડ નંબર સોળના કોર્પોરેટર વિપુલ જીતુ કાછડિયા સામે ગંભીર આક્ષેપો સાથેની ફરિયાદ અમદાવાદ એન્ટી કરપ્શન બ્રાન્ચના ડાયરેક્ટરને કરી છે. પેન પાર્કના કોન્ટ્રાક્ટરે ફરિયાદમાં જણાવ્યા મુજબ, અમે પાલિકામાં પેન પાર્ક ચલાવીએ છીએ. ગત છ માર્ચ બે હજાર ચોવીસના રોજ મગોબ ટીપી સ્કીમ નંબર ત્રેપનમાં મલ્ટીલેવલ પાર્કિંગમાં કોર્પોરેટર વિપુલ સુહાગિયા અને જીતુ કાછડિયા આવ્યા હતા અને રાઉન્ડ માર્યો હતો. પાર્કિંગના જ મકાનમાં પાલિકા શાકભાજી માર્કેટના ઓટલા બનાવ્યા અને માણસો દ્વારા રસોડાનો સામાન મૂકવામાં આવ્યો હોય તેના ફોટો લીધા હતા. બાદમાં પાલિકાની જગ્યામાં ગેરકાયદેસર દબાણ કરી તકરાર ઊભી કરી હતી. સમાધાનની વાત કરી અગિયાર લાખ રૂપિયામાં પતાવટ થશે તેવું કહ્યું હતું. અમારા દ્વારા ના પાડવામાં આવ્યા બાદ તેઓએ પાલિકાના અધિકારીઓને બોલાવ્યા હતા. અધિકારીઓને મધ્યસ્થી કર્યા બાદ પતાવટમાંથી દસ લાખ નક્કી થયા હતા. અધિકારી અમારી પાસે માફી પત્ર લખાવ્યો હતો. પાંચ દિવસમાં પેમેન્ટનું કહ્યા બાદ ઉઘરાણી કરી હતી.
આપનું નામ?
હિતેશભાઈ કાળુભાઈ ચૌહાણ.
હિતેશભાઈ, કોણે પૈસા માંગ્યા હતા, શા માટે?
જીતુભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે. ત્યાં અમારા પાર્કિંગ મલ્ટી લેવલ પાર્કિંગમાં આવેલા, પછી આટો માર્યો. પછી અહીં બાજુમાં અમારે એસએમસીનું સબ્જી માર્કેટ આવેલું છે, ત્યાં કોઈ અમારા માણસો દ્વારા કરિયાણાનો સામાન મૂકેલો. કોર્પોરેટરે એવી તકરાર કરેલી કે ભાઈ, અહીંયા તમે એસએમસીમાં ગેરકાયદેસર કબજો કરેલો છે, તમારી પર ખંડણીનો ગુનો લાગશે ને આ ગુનો લાગશે ને આ કલમો લાગશે ને એ રીતની વાત કરેલી. એટલે અમારા માણસોને અમે દરબાઈ ગયેલા.
કેટલા રૂપિયા માંગણી કરવામાં આવી હતી?
એટલે આ બાબતે આ બાબતે એના મિત્ર અને મારો મિત્ર થાય એવા માણસને અમે બોલાવેલા, ભાઈ આ રીતનું વાત કરે છે, પૈસાની માંગણી કરે છે, જરાક જો.
કોણ કોણ?
એટલે એટલે એની પાસે પૈસાની માંગણી કરાવેલી કે એટલા થાય છે અગિયાર લાખ રૂપિયા. પછી એમે ના પાડી. પછી પાછા એને બપોર પછી પાછા એ રીતનું બોલાવ્યા, અધિકારીને બોલાવ્યા, અધિકારી સાથે મિટિંગ કરી. પછી પાછા ઓલા વચ્ચેવાભાઈને પાછા બોલાવેલા, તે એને કીધું ભાઈ આ ભાઈએ શું તમને કીધું? તો કીધું આપણે અગિયાર લાખ રૂપિયા થશે એવી વાત કરેલી. પણ પછી અમે ત્રણે એવું નક્કી કર્યું દસ લાખ રૂપિયામાં પતાવટ કરવાની, પાંચ લાખ પાંચ દિવસમાં દઈ દેવાના, આ લોકો કોઈ કાર્યવાહી નહીં કરે એસએમસી વાળા અને કોર્પોરેટર. અને આ રીતનું ડન થયેલું. હવે પાંચ દિવસ પછી પૈસા નહીં આપેલા, એટલે વિપુલભાઈનો પેલા ભાઈ ઉપર ફોન આવેલો કે ભાઈ હજી ઓલા ભાઈનું પત્યું નથી, જરાક ભી કરેલી. પછી પાછા જીતુભાઈ મળેલા ઝોન ઓફિસર મને રૂબરૂ, એણે કીધું કે તમારા હજી ડોક્યુમેન્ટ હજી નથી પહોંચ્યા, નવ દસ જે ડોક્યુમેન્ટ તમારા, એટલે ડોક્યુમેન્ટ ફોરવર્ડ ભાષામાં એ બોલતા હતા. પછી જ્યારે એને હવે તે દિવસે પાછી કાર્યપાલકની ઓફિસમાં અમારી મિટિંગ થયેલી, કાર્યપાલક ઇજનેર, પછી આસિસ્ટન્ટ કમિશનર જીતુભાઈ કાછડિયા, પછી પાયલભાઈ જસાણી અને હું, આ પાંચ જણાની એક કલાક જેવી મિટિંગ હાલેલી. એમાં એનું આખું રેકોર્ડ ડિવાઇસમાં મારી પાસે છે, જે મેં એસીબીમાં રજૂ કરેલું છે.